કરોડો રૂપિયાનું કૌભાંડ રાજપીપળામાં આ બ્રિજ પર થયેલું છે. તમે એ નેતાઓ જે છે મોટા મોટા હોદ્દાઓ પર, તો તમને શરમ આવી જોઈએ. હું પોતે હિતેન્દ્ર વસાવા, ભરૂચ જિલ્લાના
રાજપીપળા પંથકમાં લંગડા બ્રિજ તરીકે જાણીતા થયેલા રામગઢ અને રાજપીપળાને જોડતો કરજણ નદીનો બ્રિજ ભ્રષ્ટાચારના પ્રતીક સમાન છે. પ્રજાના ટેક્સના 12 કરોડ રૂપિયાના ખર્ચે બાંધવામાં આવેલો આ બ્રિજ ઉદ્ઘાટન પહેલાં જ લંગડો થઈ જતા આ બ્રિજના બાંધકામમાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓની મિલીભગતથી મોટો ભ્રષ્ટાચાર થયો હશે એવી લોકચર્ચા અને માધ્યમોમાં વારંવાર એજન્સી અને પીડબ્લ્યુડીના વિભાગના અધિકારીઓ ઉપર માછલા ધોવાયા હોવા છતાં પણ આજ દિન સુધી કોઈપણને આમાં જવાબદાર ઠેરવવામાં આવ્યા નથી. કોઈ મોટા માથાનું આશીર્વાદ હોય તેમ લાગે. પણ હવે સોશિયલ મીડિયાના સહારે લોકો અધિકારીઓ ઉપર અને તંત્ર ઉપર સવાલો ઉઠાવી રહ્યા છે. હિતેન્દ્ર વસાવા નામના એક જાગૃત યુવાને આ જ પ્રકારનો વિડીયો આ બ્રિજ વિશે બનાવ્યો છે અને વાયરલ કર્યો છે. શું કહી રહ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
લાખો રૂપિયાનું, કરોડો રૂપિયાનું કૌભાંડ રાજપીપળામાં આ બ્રિજ પર થયેલું છે. તમે આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો. અહીંયા ઘણા બધા ગામડાઓને જોડતો આ રસ્તો છે. અહીંયા નજારો છે આ સરકારી ઓવારો. ત્યાંથી તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો, ઘણી બધી પબ્લિક અવર જવર કરે છે. તો મારે આ વિડીયોના માધ્યમથી ખાલી એટલું જણાવવું છે, જે નેતાઓ જે છે મોટા મોટા હોદ્દાઓ પર ભરપૂર ઊંઘમાં છે, એમને મારે આ વિડીયોના માધ્યમથી જણાવવું છે કે તમે તે વખતે જ્યારે આ રસ્તાનું ઓપનિંગ કરવા આવેલા ત્યારે તે વખતે જણાવતા હતા, બહુ ફાંકા ફોજદારી કરતા હતા ને, ત્યારે આજે અહીંયા ગાડી આ તમારી આંખોની સામે આ 10-10 રૂપિયાના વાહણા લઈને કરોડો રૂપિયાની બ્રિજની સામે 10-10 રૂપિયાના વાંસ બાંધ્યા છે, તો તમને શરમ આવી જોઈએ. મારે આ વિડીયોના માધ્યમથી જણાવવું છે, હું પોતે હિતેન્દ્ર વસાવા, ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા હોય કે પછી અહીંયા રાજપીપળાના નાંદોદ તાલુકાના એમએલએ દર્શનાબેન દેશમુખ હોય કે પછી નાંદોદના તાલુકા પ્રમુખ, તમે ભરપૂર નિંદ્રામાં છો. આ અહીંયા ગાડી તમારી સામે કોઈ બોલવાવાળું નહીં એટલે તમે આટલું મોટું કૌભાંડ કરો છો. આ તમારી આંખોની સામે. બાકી તમે તો આમ બહુ મોટી ફાંકા ફોજદારી કરો છો ને કે ચૈતર વસાવા ફલાણી ઢીકણી, તો તમે અત્યારે અહીંયા છો જ, રાજપીપળામાં નાંદોદમાં છો જ, તો આ તમારી આંખોની સામે જ આટલો મોટો ભ્રષ્ટાચાર. તમે જેમ બને તેમ જલ્દી આને રાબેતા મુજબ શરૂ કરાવો અને આ પાયો જે બેસી ગયેલો છે એ જે કોન્ટ્રાક્ટરે જેણે પણ કામ કરેલું છે એને જેલ ભેગો કરો અને એના ઘરના પૈસા બી કાઢીને આ બ્રિજ પાછો અહીંયા એ પાયો નવેસરથી બનાવો, એવી મારી નમ્ર અપીલ છે. હું પોતે હિતેન્દ્ર વસાવા, સમજાય તેને વંદન.